વિચારો તો ખરા, રંગ એટલે શું? ખાલી સુંદરતા? ના, રંગ એક બહુ જ મોટો પુરાવો પણ હોઈ શકે છે. આજે આપણે એ જ જોવાના છીએ કે કેવી રીતે પ્રકાશનું એક નાનકડું કિરણ મોટા મોટા ગુનાઓનો ભેદ ખોલી શકે છે. ચાલો, આ મજેદાર સફર શરૂ કરીએ. ચાલો, એક સવાલથી શરૂ કરીએ. કોઈ નકલી ડોક્યુમેન્ટ છે, બરાબર? હવે એવું માની શકાય કે એમાં રહેલી શાહીનું ફક્ત એક ટીપું, જે દેખાવમાં તો સાવ કાળું જ છે, એ કોઈ મોટા ભેજાબાજની આખી પોલ ખોલી શકે? જવાબ છે હા, બિલકુલ. અને આની પાછળનું સાયન્સ તો ગજબનું છે. ચાલો જોઈએ આ બધું થાય છે કેવી રીતે.
તો ચાલો આ તપાસમાં થોડા ઊંડા ઉતરીએ. જુઓ, ફોરેન્સિક સાયન્સમાં કોઈ પણ ક્રાઇમ સીન પર ખાલી પુરાવાઓ જ નથી હોતા, ત્યાં રંગો પણ હોય છે. પછી ભલે એ કપડાનો નાનકડો રેસો હોય, શાહીનો ટીપું હોય કે પછી લોહીનો ડાઘ. દરેક રંગ છે ને એની પોતાની એક અલગ જ સ્ટોરી કહે છે. પણ સવાલ એ છે કે આપણે એ સ્ટોરી વાંચીએ કેવી રીતે? જવાબ પ્રકાશમાં છુપાયેલો છે.
અને આ જાદુઈ ટેકનિકનું નામ છે વિઝિબલ spectroscopy. સહેલા શબ્દોમાં કહીએ ને તો આ રંગોની ભાષા સમજવાનું વિજ્ઞાન છે. જરા વિચારો, જ્યારે કોઈ પણ વસ્તુ પર લાઇટ પડે છે ત્યારે એ વસ્તુ અમુક રંગોને પી જાય છે, એટલે કે શોષી લે છે, અને બાકીનાને રિફ્લેક્ટ કરે છે, જે આપણી આંખોને દેખાય છે. દરેક વસ્તુની પ્રકાશ શોષવાની એક અલગ જ સ્ટાઇલ હોય છે અને બસ એ જ એની ફિંગરપ્રિન્ટ છે.
આની પાછળનો જે નિયમ છે ને, એ એકદમ સિમ્પલ છે. કોઈ પણ વસ્તુનો રંગ જેટલો ઘાટો, એનો મતલબ કે એમાં એ પદાર્થની માત્રા વધારે છે. સાવ સીધી વાત. જેમ કે શરબતમાં આપણે વધુ સિરપ નાખીએ તો એ વધુ ઘાટું બને, બસ એવું જ. અને આ નાનકડી વાત ફોરેન્સિક સાયન્સ માટે બહુ જ પાવરફુલ છે.
પણ આ રંગ કેટલો ઘાટો છે એને આપણે એકદમ ચોકસાઈથી માપી કેવી રીતે શકીએ? અહીં અંદાજો તો ચાલે નહીં, બરાબર? તો આના માટે સાયન્સ પાસે એક નિયમ છે, એક કાયદો છે, જે આ રંગના ઘાટાપણાને એક ચોક્કસ નંબરમાં ફેરવી દે છે. ચાલો, આ પ્રકાશના નિયમને જરા સમજીએ. આ નિયમનું નામ છે બિયર લેમ્બર્ટ લો. તમે એને રંગોને વાંચવાની રૂલબુક પણ કહી શકો. નિયમ એકદમ સિમ્પલ છે. જેટલી વસ્તુ વધારે, એટલો પ્રકાશ વધારે શોષાશે. બસ, આટલું જ. આ સીધો સાદો સંબંધ જ આપણને કોઈ પણ વસ્તુની માત્રાને નંબર્સમાં માપવાની તાકાત આપે છે.
હવે વૈજ્ઞાનિકો આ નિયમને એક નાનકડા ફોર્મ્યુલામાં લખે છે: એ બરાબર એપ્સિલન સીએલ. અરે, ગભરાવાની જરૂર નથી, આ એકદમ સહેલું છે. અહીં એનો મતલબ છે કેટલો પ્રકાશ શોષાયો અને સીનો મતલબ છે પદાર્થની માત્રા. મતલબ કે જો આપણને ખબર પડી જાય કે કેટલો પ્રકાશ શોષાયો છે, તો આપણે તરત જ કહી શકીએ કે સેમ્પલમાં એ વસ્તુ કેટલી છે. આ નાનકડો ફોર્મ્યુલા ક્રાઇમ સોલ્વિંગ માટે એક મોટું હથિયાર છે, ખરેખર.
આ સમજવું તો સાવ સહેલું છે. જેમ જેમ પાણીમાં વધુ રંગીન પાવડર નાખીએ, રંગ ઘાટો થતો જાય છે અને આ ઘાટું સોલ્યુશન વધુ લાઇટને રોકે છે, એટલે કે વધુ લાઇટ શોષે છે. વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી બસ આ જ શોષણને એકદમ પરફેક્ટ રીતે માપે છે. યાદ શું રાખવાનું? રંગની ઘેરાશ અને પદાર્થની માત્રા બંને એકબીજા સાથે સીધા જોડાયેલા છે. તો સવાલ એ છે કે આ બધું માપવાનું કામ કોણ કરે છે? વેલ, આ કોઈ જાદુ નથી. આના માટે એક સ્પેશિયલ મશીન આવે છે, જેનું નામ છે સ્પેક્ટ્રોફોટોમીટર. બહારથી તો એ એક બ્લેક બોક્સ જેવું જ લાગે, પણ ચાલો આજે આપણે એની અંદર ડોક્યું કરીએ અને જોઈએ કે આ મશીન આખરે કામ કરે છે કેવી રીતે. આ મશીનની અંદર છે ને, બધું સ્ટેપ બાય સ્ટેપ થાય છે. સૌથી પહેલાં એક બલ્બ લાઇટ ફેંકે છે. પછી એક સ્પેશિયલ ફિલ્ટર, જેને મોનોક્રોમેટર કહેવાય છે, એ આખી લાઇટમાંથી ખાલી એક જ રંગ પસંદ કરે છે. માની લો કે ખાલી લીલો રંગ. હવે આ લીલી લાઇટ આપણા સેમ્પલમાંથી પસાર થાય છે અને છેલ્લે બીજી બાજુ એક ડિટેક્ટર હોય છે, જે ચેક કરે છે કે કેટલી લાઇટ બહાર નીકળી. જેટલી ઓછી લાઇટ બહાર નીકળી, એનો સીધો મતલબ છે કે બાકીની લાઇટ સેમ્પલે શોષી લીધી. હા, એક વાત ચોક્કસ છે. જ્યારે આટલું બારીકાઈથી કામ થતું હોય ત્યારે ચોકસાઈ તો સૌથી પહેલાં આવે. સારા વૈજ્ઞાનિકોને ખબર હોય છે કે ક્યારેક ભૂલ થઈ શકે છે, એટલે જે લોકો મશીનની અંદરની વધારાની લાઇટ, સેમ્પલમાં કોઈ કચરો કે અશુદ્ધિ હોય એ, કે પછી સેમ્પલ બહુ વધારે પડતું ઘાટું હોય, આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખે છે, જેથી જે પણ રિઝલ્ટ મળે એ એકદમ પરફેક્ટ હોય. ઓકે, તો હવે આપણને આની પાછળનું સાયન્સ તો સમજાઈ ગયું. તો ચલો, હવે લેબમાંથી બહાર નીકળીએ અને પાછા રિયલ ક્રાઇમ સીન પર જઈએ. જોઈએ કે આ પાવરફુલ ટેકનિકનો ઉપયોગ કરીને ફોરેન્સિક એક્સપર્ટ્સ ગુનેગારોને કેવી રીતે પકડે છે.
શરૂઆતનો સવાલ યાદ છે? પેલી શાહીવાળો. જુઓ, ભલે અલગ અલગ કંપનીની કાળી શાહી આપણને દેખાવમાં એક સરખી જ લાગે, પણ સ્પેક્ટ્રોફોટોમીટરની નીચે દરેકની એક યુનિક કલર ફિંગરપ્રિન્ટ હોય છે. દરેક શાહી લાઇટને અલગ અલગ રીતે શોષે છે અને બસ આ જ વાત પરથી ફોરેન્સિક એક્સપર્ટ્સ પકડી પાડે છે કે ડોક્યુમેન્ટમાં છેડછાડ કરવા માટે કોઈ બીજી પેનનો ઉપયોગ થયો છે કે નહીં. અને આ ટેકનિક ખાલી શાહી પૂરતી જ નથી હો. બાયોલોજિકલ પુરાવાઓ માટે પણ આ એટલી જ કામની છે. આપણા લોહીમાં જે હિમોગ્લોબિન હોય છે ને, એ લાઇટને એકદમ ખાસ રીતે શોષે છે. આના કારણે ફોરેન્સિક ટીમ એક મિનિટમાં કહી શકે છે કે ક્રાઇમ સીન પર મળેલા લાલ ડાઘા લોહીના છે કે પછી ટમેટો કેચઅપના. દેખાવમાં નાની વાત છે, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
એટલું જ નહીં, ઝેર અને ડ્રગ્સને શોધવા માટે પણ આનો ઉપયોગ થાય છે. ઘણીવાર કેવું હોય કે ઝેરી પદાર્થોનો પોતાનો કોઈ રંગ નથી હોતો, પણ જ્યારે સાયન્ટિસ્ટ્સ એમાં એક ખાસ કેમિકલ નાખે ત્યારે તરત જ એ રંગીન બની જાય છે અને પછી આ નવા રંગનું એનાલિસિસ કરીને લેબ પાક્કું કહી શકે છે કે શરીરમાં કયું ઝેર હતું.
અને આ તો ખાલી થોડા ઉદાહરણો છે. આ ટેકનિક એટલી પાવરફુલ છે કે એ કપડા પર ચોંટેલા વિસ્ફોટકોના નાનામાં નાના કણ હોય કે પછી જૂતા પર લાગેલી માટીના કણ હોય, આવા લગભગ અદૃશ્ય પુરાવાને પણ ઓળખી શકે છે. અને ઘણીવાર આવા નાના નાના સુરાગ જ આખા કેસની દિશા બદલી નાખે છે. તો આજે આપણે જોયું કે કેવી રીતે એક સિમ્પલ સાયન્ટિફિક પ્રિન્સિપલ અને એક મશીન ભેગા મળીને એવા રહસ્યો પરથી પડદો ઉઠાવે છે જે આપણી નજર સામે હોવા છતાં આપણને દેખાતા નથી.
આ આખા વિજ્ઞાનનો સાર એક જ લાઇનમાં કહી શકાય: પ્રકાશથી સંખ્યા સુધી અને રંગથી સુરાગ સુધી. સાયન્ટિસ્ટ લાઇટને નંબર્સમાં કન્વર્ટ કરે છે અને એ નંબર્સ રંગની ભાષામાં એવા પુરાવા આપે છે જે સાચા ન્યાય તરફ દોરી જાય છે. આ છે સિમ્પલ સાયન્સની અસલી તાકાત.
અને આ બધું આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. આપણી આસપાસ એવી કેટલીય વસ્તુઓ છે જે સાવ સામાન્ય દેખાય છે, પણ જો એને સાચી ટેકનોલોજી અને સાચી લાઇટથી જોવામાં આવે તો એમાંથી કેવા કેવા રહસ્યો બહાર આવી શકે. સાયન્સ તો સતત આગળ વધી રહ્યું છે. કોને ખબર, ભવિષ્યમાં આ પ્રકાશ બીજા કયા મોટા રહસ્યો પરથી પડદો ઉઠાવશે.